તારીખ 31મી ઓક્ટોબરના રોજ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને પૂર્વ વડાપ્રધાન સ્વર્ગવાસી ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચના સ્ટેશન રોડ પર આવેલા જિલ્લા Congress કાર્યાલય ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ બંને મહાનુભાવોની તસવીરો પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે Congress જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્દિરાજીની આજે પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન. અમેરિકાના વ્હાઇટ હાઉસમાં જેને હિન્દુસ્તાન વતી જડબાતોડ જવાબ આપીને ત્યાંથી નીકળી ગયેલા એવી લોખંડી મહિલા પુરુષ મહિલા આપણી ઇન્દિરાજીની સત સત આજે એમના પુણ્યતિથિ નિમિત્તે નમન કરીએ છીએ. એ જ રીતે આજે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે એમને સત સત નમન. અનેકતામાં એકતા, સર્વ ધર્મ સાથે રાખી, આ દેશને એક રાખી અને એક વિશ્વમાં હિન્દુસ્તાનની ઓળખ ઊભી કરી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે એમને સત સત નમન.